બાળકો, આપણું ધોરણ-4, ધોરણ-4માં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણે સ્વાધ્યાયપોથીમાં પેજ નંબર 14 આવ્યા છે. પેજ નંબર 14 પર આપ્યું છે સૂચનામાં કે ચિત્ર મેં સબ્જી પહચાન કર ઉનકે નામ લીખીએ ઓર ઉનમેં રંગ પૂરીએ. તો આપણને શાકભાજીના ચિત્રો આપેલા છે. જુઓ, ખાનાની અંદર 5 ચિત્રો આપેલા છે. એ ચિત્રના નામ નીચે લખવાના છે અને અંદર એ ચિત્રમાં રંગ પૂરવાના છે. તો મેં તમને નામ લખીને સ્વાધ્યાયપોથીમાં લખીને બતાવ્યું છે, એ પ્રમાણે તમારે ચિત્રના નામ, શાકભાજીના નામ લખવાના છે, બરાબર? હવે એની નીચે છે કે કોષ્ટક સે ઉચિત વાક્ય ચુનકર ચિત્ર કે નીચે લીખીએ. કૌંસમાં આપણને આ જે ચિત્રો છો આપેલા છે ને, એના એ ચિત્રનું વર્ણન આપણને કૌંસમાં આપેલું છે કે આ ચિત્ર આપેલા છે. જો, કૂતરાનું છે, સિંહનું છે, બિલાડીનું છે, હાથીનું છે, દેડકાનું છે અને બકરીનું. તો આના અવાજ કેવા હોય છે, કેવી રીતે બોલે છે આ પ્રાણીઓ, એના કૌંસમાં નામ આપેલા છે. જુઓ, તો પહેલા નંબરમાં લખ્યું છે કે મેં કુત્તા હું, એટલે સોરી, કૂતરાનું ચિત્ર આપ્યું છે. તો કૂતરો શું કરે છે? તો લખ્યું છે મેં ભોંકતા હું. ફરી નંબર 2, તો હાથી, તો મેં ચિંગાડતા હું, એટલે હાથી ચિંગાડે. ફરી નંબર 3 કે મેં સિંહનું ચિત્ર છે, તો આપણે વાક્ય લખવાનું છે કે મેં દહાડતા હું. ફરી નંબર 4 પર દેડકાનું ચિત્ર છે, તો આપણે લખવાનું છે મેં ટર્રાતા હું, એટલે દેડકો બોલે એને શું કહેવાય? ટર્રાતા હું. ફરી નંબર 5 પર બિલાડીનું ચિત્ર છે, તો આપણે લખવાનું છે મેં મ્યાઉ મ્યાઉ કરતી હું. ફરી નંબર 6 પર બકરી છે, તો લખવાનું છે મેં મિમિયાતી હું. આ મેં તમને પૂરીને બતાવ્યું છે, એ પ્રમાણે તમારે સ્વાધ્યાયપોથીમાં પૂરવાનું છે. ફરી પેજ નંબર 15, તો પેજ નંબર 15 પર આપણને વાક્યો આલેલા છે 8 અને એની ખાલી જગ્યા છે. એના ખાલી જગ્યાની જે ખાલી જગ્યા પૂરવાના છે એના નામ આપણને કૌંસમાં આપેલા છે. તો નંબર 1 પર છે કે ખાલી જગ્યા હિન હિનાતા હે, તો આપણે લખવાનું કૌંસમાંથી જોઈને ઘોડા. મેં તમને પૂરીને બતાવ્યું છે અને સમજાવું છું પણ. ફરી નંબર 2 પર કે ખાલી જગ્યા બલબલાતા હે, તો ઊંટ, તો આખું વાક્ય બનશે ઊંટ બલબલાતા હે. ફરી નંબર 3 કે ખાલી જગ્યા ગુર્રાતા હે, તો વાઘ, બાઘ આવશે, બાઘ ગુર્રાતા હે. ફરી નંબર 4 ખાલી જગ્યા ફુંકારતા હે, તો આપણને ખબર છે કોણ ફુંકારે? સાપ, તો આપણે ત્યાં સાપ લખવાનું. ફરી નંબર 5 ખાલી જગ્યા ખોખો કરતા હે, એટલે બંદર ખોખો કરતા હે. ફરી નંબર 6 ખાલી જગ્યા હુઆ હુઆ કરતા હે, તો ગીધડ, એટલે ગીધડ હુઆ હુઆ કરતા હે. ફરી નંબર 7 કે ખાલી જગ્યા ટોય ટોય કરતા હે, એટલે ટોય ટોય કોણ કરે? તો તોતા. તોતા બોલે એટલે એને શું કહેવાય? ટોય ટોય કરે છે. ફરી નંબર 8, ખાલી જગ્યા રંભાતી હે, એટલે ગાય બોલે એને શું કહેવાય હિન્દીમાં? રંભાતી હે. આ પ્રમાણે મેં તમને સ્વાધ્યાય પોથીમાં પૂરીને બતાવ્યું છે. જુઓ, એ પ્રમાણે તમારે જોઈને પૂરવાનું છે. ફરી નીચે છે, સૂચના આપી છે કે નીચે દિએ ગયે શબ્દ કોષ્ટક સે ઢૂંઢકર ઘેરા બનાવીએ. ઘેરા એટલે કે ગોળ બનાવો અને ખાલી જગ્યામાં એ કોષ્ટકના નામ ખાલી જગ્યામાં લખવાના છે. તો મેં કોષ્ટકમાં તમને ગોળ વર્તુળ કરીને બતાવ્યું છે. જુઓ, પૂરીને બતાવું છું, એ પ્રમાણે તમારે સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે અને ગોળ કરીને નામ શોધીને ખાલી જગ્યામાં લખવાનું છે. જુઓ, જવાબ આપેલા છે તો પણ મેં તમને પૂરીને બતાવ્યું છે, બરાબર? એ પ્રમાણે તમારે સ્વાધ્યાય પોથીમાંથી જોઈને પૂરવાનું છે. હવે નીચે આપ્યું છે, કિસી એક સબ્જી ઓર એક ફલ કા ચિત્ર બનાકર ઉસકે નીચે ઉસકા હિન્દી નામ લીખે. એટલે તમારે કોઈ પણ એક શાકભાજી અથવા ફળનું ચિત્ર દોરવાનું છે અને અંદર રંગ પૂરીને એનું નામ લખવાનું છે. એ આજનું આપણું આ પેજ નંબર 14 અને 15, બરાબર? તો હવે તમારે મેં તમને સમજાયું કે પેજ નંબર 14 પર જે તમને મેં સમજૂતી આપી એ પ્રમાણે તમારે, તમને પૂરીને પણ બતાવ્યું છે, એ પ્રમાણે તમારે સ્વાધ્યાય પોથી પૂરવાનું છે અને સ્વાધ્યાય પોથીમાંથી પૂરીને નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસ્સલામ અલૈકુમ.